જય ગૌ માતા. આજે આપણે પાટણ અને પાટણ અનાવાડા રોડ પર જે હરીઓમ ગૌશાળા આવેલી છે ત્યાં આગળ આપણે આજનો વ્લોગ શૂટ કરવાના છીએ. પાટણ સરસ્વતી નદીના કિનારે એક સરસ મજાની ગૌશાળા આવેલી છે. આ ગૌશાળામાં છેલ્લા 1 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર સુધી કથાનું આયોજન કરેલું છે. તો અહીંયા આગળ જે આગળ આપણે રમેશભાઈ ઓઝા જે કથાકાર છે તેમના મુખેથી અહીંયા લોકો ઘણી બધી કથાને સ્વર તરીકે સાંભળવા આવતા હોય છે. તો અહીંયા આપણે તમને આખી ગૌશાળામાં અંદર બતાવીશું કે કઈ રીતનું આયોજન કરેલું છે અને બને એટલો પ્રયત્ન કરીશું કે તમને વિડીયોમાં એ રીતનું શૂટિંગ કરીશું કે જે મેન પોઈન્ટ જોવાના હોય અને તમને જે મજા આવે, તો તમે પણ અહીંયા લાવો લઈ શકો છો. તો તમને બહારથી થોડો વ્યૂ બતાવી દઉં અને પછી આખો અંદરનો વ્યૂ બતાવીશ. આ છે હરીઓમ ગૌશાળા, ગૌ હોસ્પિટલ. અહીંયા બીમાર જે ગાયો હોય તેમની પણ અહીંયા સારવાર કરવામાં આવે છે. તો આપણે જે સામે રસ્તો હોય એ દુનાવાડા રોડા ત્યાં જાય અને આ રસ્તો જે છે તે પાટણથી આવતો હોય છે. તો બહારનો નજારો આ ટાઈપનો હોય છે. તમે જો, પાર્કિંગની વ્યવસ્થા પણ સારી એવી કરેલી છે. સામે જે ગૌ માતા છે તેમને રાખવામાં આવેલી છે, જે આપણે પાછળથી શૂટિંગમાં લઈશું. તો વિડીયોમાં હા, જો પેલા ગીતા બુનની ઉપર.
ભાઈ આયો ને.
તો અહીંયા એન્ટ્રી ગેટ છે, તમે જોઈ શકો છો. અહીંયા એક કપિલા ગાય માતા છે, તમે વિડીયોમાં જોશો, એ પણ આપણે બતાવીશું. હોવે. જે અહીંયા બલૂન ગેસનો ભરેલો હોય તે ઉડાડવામાં આવેલો છે. પેલા હવન ખાલી જે ચાલુ હોય ને,
દ્વારા દાન મળી રહેલ છે. દાતાશ્રી, ખૂબ ખૂબ ધન્યવાદ. માં જગતજનની ગૌ માતા આપણી મનોકામના પૂર્ણ કરે.
અહીંયા આગળ 1000 શ્રીમદ ભગવત કથા મહાપુરાણ પારાયણ ચાલી રહ્યું છે, જે આપણે નજીકથી તમને બતાવીશું. અને આ રીતનો નજારો છે અહીંયા.
આપણે પાલકી ભાડું ઔપચારિક, બાકી નામ લેવાને ના પાડે છે. દાતાશ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ.
અહીંયા આગળ નાના નાના વાછડા રાખવામાં આવેલા છે, જે આરામ અત્યારે કરી રહ્યા છે. જે અહીંયા નંદી મહારાજ જોઈ રહ્યા છો તે અંદર કપિલા ગૌ માતા છે. તેનો સૌથી પહેલા જ્યારે વિયાણ કપિલા ગૌ માતાનું થયું હતું ત્યારે અહીંયા સૌથી પહેલા જે વાછરડું હોય તે આના જન્મ તરીકે કપિલા ગૌ માતાને જન્મ થયો હતો. તમે જોઈ શકો છો, આ તેની વાછડી છે જે પણ અત્યારે વિયાણ ઉપર છે. અને કપિલા ગૌ માતા થોડી બીમાર હોવાના કારણે અત્યારે ત્યાં આગળ કથાકારમાં લઈ જવામાં નથી આવી, પણ તમને અહીંથી દર્શન કરાવી દઉં. તેનું જે રહેણાંકને અહીંયા જે બનાવેલી છે સુવિધા તે ખૂબ જ સારી છે. કપિલા ગૌ માતા એટલે ખરેખર એક અદ્ભુત, તેનું ખરેખર ભગવાન શ્રી કૃષ્ણનું મુખ અહીંયા કપિલા ગૌ માતામાં આપણને જોવા મળતું હોય છે. જ્યારે તેની પાસે જઈને આપણે જોઈએ તો ખરેખર એક આનંદ અને ઉલ્લાસ સાથે આપણે તે ગૌ માતાને ઉપર હાથ ફેરવવામાં અને વહાલ કરવામાં મન થતું હોય છે. કપિલા ગૌ માતા મને હું ચોક્કસથી એવું દાવા સાથે કહી શકું કે આખા ગુજરાતમાં અને આખા ભારતભરમાં ક્યાંય ગાય ના હોય કાંકરેજ નસલની, એવી આપણી આ કપિલા ગૌ માતા છે. તે અત્યારે ગાય નથી રહી, તે માતા તરીકે લોકો પૂજવા અહીંયા આવતા હોય છે, તેના દર્શન કરતા હોય છે. તમે જોઈ શકો કેટલું અદ્ભુત તેનું શરીર, તેનું ખરેખર ગૌ માતાના જે તેનું મુખ છે તે ભગવાન શ્રી કૃષ્ણના અવતાર રૂપે અહીંયા જોઈ શકો છો આપણે. અને જો કપિલા ગૌ માતા આખી નજીકથી નિહાળવી હોય તો આપણા શોર્ટ વિડીયો જે છે ચેનલમાં તે તમે જોઈ શકો છો. એકાદ બે મહિના પહેલા પણ મેં શૂટ કર્યું હતું. તો ચલો આગળ બન્યા રહેજો. અહીંયા આગળ મા દશા માતાજીનું મંદિર પણ આવેલું છે, તમે દર્શન કરી શકો છો. મા દશામાં, મા કુંવારિકામાનું અહીંયા સ્થાપના કરેલી છે. અહીંયા દત્ત ધૂણો પણ છે. સામે જે ભગવદ્ ગીતાની અહીંયા પારાયણ ચાલુ છે તે આપણે બતાવીએ.
અધૈકોનસપ્તતિ નમઃ શ્રીકૃષ્ણાય નમઃ. ઉત્ફુલ્લેન્દ્રંગોધૈરંધારમસ્તલૈઃ
અહીંયા ગૌ હોસ્પિટલ છે, જે ગાય માતા વિયાણ સમયે બીમાર હોય, જે અહીંયાના મુખ્ય દાતાશ્રી છે દેસાઈ ડોલીબેન રજનીભાઈ પાલોદરના છે, તેમને તરફથી આ ગૌશાળામાં ઘણું બધું દાન કરવામાં આવેલું છે. તો આપણે ચલો અંદર તમને બતાવીએ. જો અહીંયા ગાઉ માતા જે બીમાર હોય તે અહીંયા સોયલી છે, કોઈ પગથી બીમાર છે. હા, ચો હે, હા હા, એટલે પગ એનું દવા કરેલી એમ. હમ હમ તમે જુઓ ગાય માતાને, અહીંયા ઓપરેશન ને પાટાપટ્ટી કરીને તેની ટ્રીટમેન્ટ કરેલી છે. એવી હજારો ગાયો છે જે અહીંયા સારવાર કર્યા પછી જ્યારે ચાલતી થઈ જાય, સાજી થઈ જાય ત્યારે તેને બીજા બ્લોકમાં છોડવામાં આવતી હોય છે. આ ગાયને પણ તમે જો જુઓ તો પગે સાંઢને દવા કરેલી છે. જો જે આ ગાય તમને જોઈ રહ્યા છો તે ગાય એક અલગ પ્રકારની, એટલે કે બીજી બ્રીડ, જે આપણે બીજી નસલ કહેવાય, જે મને એવું લાગે છે કે રાજસ્થાનના વિસ્તારમાં આવી ગાય જોવા મળતી હોય છે, જે શિંગડા ઉપરથી કહી શકાય. તે જો જે આપણે ગુજરાતમાં કાંકરેજ નસલની ને પંજાબમાં થારપાર કહેવાય, આ આપણે રાજસ્થાનનો અમુક જે વિસ્તાર હોય છે પ્રદેશ, તેમાં આવી ગાય જોવા મળતી હોય છે. જો હજારો ગાયો છે જે અહીંયા સારવાર લઈ રહી છે. કેટલી બધી બીમાર ને કેટલું અહીંયા શેડ બનાવેલું છે, જે ફેન જે તમે પંખો જોઈ રહ્યા છો. તો અહીંયા બીમાર ગાયો હોય તેમને રાખવામાં આવે છે. જ્યારે એક ગાય બીમાર થયા પછી જ્યારે સાજી થઈ જાય, એની ટ્રીટમેન્ટ પૂરી થાય ત્યારે બીજા વાડામાં છોડવામાં આવતી હોય છે. છે ને? હા, એ અલગ એક એવો રોગ છે એમ, જે અહીંયા ગાયને અત્યારે દવા થઈ રહી છે, જે ગુદાના ભાગમાં કંઈ બીમારી લાગે છે તેની અત્યારે દવા થઈ રહી છે. પ્રેમ ભાવથી અહીંયા સેવા લોકો કરતા હોય છે. જે સામે પણ એક ગાયને અત્યારે દવા થઈ રહી છે, તમે જુઓ. એવી અહીંયા હજારો ગાયો જોવા મળે છે. શું થયું ગાયને? જે અત્યારે ગાયની ટ્રીટમેન્ટ કરી રહ્યા છે. ગાયને શિંગડા સાચવવા, તેની દવા કરવી ખૂબ જ અઘરું કામ છે. અમારા ગામના અલ્કેશભાઈ પણ અહીંયા સેવા આપી રહ્યા છે.
જે અહીંયા થનેલા રોગ થયો હોય અને બાવલામાં તેની ટ્રીટમેન્ટ અહીંયા કરી રહ્યા છે. ગાય માતાની ટ્રીટમેન્ટ કરવી એટલે એક પુણ્યનું કામ છે. તેના આંચળમાં દૂધ ભરાયું હોય, કંઈ રસી થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે અને અહીંયા દવા કરી રહ્યા છે. આખું એનું જે બાવલું હોય તેમાં રસી થઈ ગઈ હોય એ ટાઈપનું લાગી રહ્યું છે. તો ચલો આપણે આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો.
ગોબર અને ગૌમૂત્રથી સ્નાન કરી જાય. ગૌ ભક્તોને નમ્ર વિનંતી છે, પંચાયત કાર્યાલય અને
હા, અહીંયા વ્યવસ્થા સારી એવી બનાવેલી છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. ચૌધરી મહેન્દ્રભાઈ નારણભાઈ 1100 રૂપિયા ધુણાવાળા, ખૂબ ખૂબ ધન્યવાદ.
દુનાવાડા
મિત્રો, ગાયની પૂંછડી પકડીને
જે સામે લાલ ગાડી આવી રહી છે તે કોઈ ચાલી ના શકતા હોય, સેવા ભાવીઓ તેમને બેસવું હોય તો બેસવાની પણ સુવિધા કર. આ લે
જ્યારે ઉપર જઈશું ત્યારે પાવતી છે અને એ પાવતી આપણને ઉપર લઈ જશે.
એ આ સરસ મજાનું આયોજન કરેલું છે. તમને થોડો દૂરથી નજારો બતાવી દઉં. આપણે જેમ જેમ આગળ જઈશું તેમ તેમ તમને બતાવીશું. અહીંયા ધર્મ ધજા પણ લહેરાઈ રહી છે. સામે જે તમે જોઈ રહ્યા છો ત્યાં આગળ કથિયાનું આયોજન કરેલું છે. આપણે ત્યાં આગળ પણ જઈશું. અહીંયા કરશન કાકો પણ લાવો લેવા આયા છે. શું કાકા, કેવું આયોજન હે? એમ ને શું લાગ્યું તમને? હા, એમ ને ગાય માતાનું પણ અહીંયા કપિલા ગૌ માતા પણ સારી છે. પ્રસાદી લઈ રહીએ. અહીંયા ભોજન કક્ષ બનાવવામાં આવેલો છે. સામે મહિલાઓ માટે અલગ અલગ વ્યવસ્થા કરેલી છે. જુઓ,
ભાઈ, બૂટ ચંપલ બહાર ઉતારવા, અન્નનો બગાડ ના થાય તેની કાળજી રાખવી. બધા જાડેજા પરિવાર પધારેલા તમામ ગૌપ્રેમીઓનું હાર્દિક સ્વાગત કરે છે.
લઈ રે થાળ હેડો. એક મોહન
બૂટ ચંપલ બહાર ઉતારવા વિનંતી.
ફૂલવડી. શેનું શાક હે? ચણાનું?
ટ્રોલીમાં મૂકવી.
ભાત નહીં હાલ, દાળ આપો.
પધારેલા તમામ ગૌપ્રેમીઓનું હરીઓમ ગૌશાળા પરિવાર હાર્દિક સ્વાગત કરે છે. કાકાશ્રી તેમાં બેનો ધ્યાન રાખો.
લોકો અહીંયા પ્રસાદ કરવા બધા આવ્યા છે. પ્રસાદમાં બે વયનું શાક છે, ચણાનું શાક છે અને બટાકાનું, બુંદી અને મોહનથાળ, દાળ અને ભાત.
ભોજન પ્રસાદ લઈને કથા મંડપમાં જાઓ, પાણી સાઈડમાં બહાર રહેજો.
આપણે ભોજન પ્રસાદ કરી અહીંયા સામે પુરુષો માટે, ભાઈઓ માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરેલી, અહીંયા મહિલા માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરેલી છે. હવે આપણે આગળ જઈશું અને ત્યાં આગળ કથાનું જે આયોજન કરેલું છે ત્યાં આગળ તમને થોડો કથાનો પણ લાભ લેવા વિનંતી અને વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમને જોવાની મજા આવે. અહીંયા મહિલાઓ પ્રસાદ લઈ રહી છે. જો કેટલી સરસ વ્યવસ્થા કરે. જો બહારનો નજારો આ ટાઈપનો છે. લોકો અહીંયા દૂર દૂરથી કથા સાંભળવા આવે છે. અહીંયા ગાય માતાની જે એક મૂર્તિ મૂકવામાં આવેલી છે, જે લોકો અહીંયા ફોટા પાડી રહ્યા છે. આવી વ્યવસ્થા અહીંયા પાટણમાં સરસ મજાની સરસ્વતી નદીના કિનારે જે બનાવવામાં આવેલી છે, ખરેખર અદ્ભુત અને અકલ્પનીય છે. સામે જે અમારા મા રસુમાં જે કથા વાપરીને આવી રહ્યા છે, તેમને મળીએ. જો અહીંયા રંગોળી પણ પૂરવામાં આવેલી છે. માડે હવ મજામાં?
આપણને તેમ કે કોઈની હારે વાત કરવી, એમ વાત ના મેજ ઉપર આવો.
કેવું સરસ મજાનું અહીંયા સજાવટ ને બનાવટ જે કરેલી છે, ખરેખર એક અહીંયા કપિલા ગાય માતાની જગ્યાએ થોડી બીમાર હોવાથી બીજી ગાય માતા અહીંયા રાખવામાં આવેલી છે. તેના શરીર પર જે લાલ ધબ્બા છે એ ખરેખર એક અલગ જ પ્રકારનું બનાવવામાં આવેલું છે. હા,
કપડા ધોવા એ પાપ છે, ત્યાં સાબુથી સ્નાન કરવું પાપ છે, તીર્થોના જળને ગંદુ કરવું પાપ છે. આપણે મંદિરોમાં ભીડ લગાડીએ છીએ, ભગવાનની પાસે ભીખ માંગીએ છીએ, પણ આપણે શાસ્ત્રોની જે વાતો છે એને સાંભળીને આચરણ નથી કરતા. અગત્ય.
પિતા મધુમાનનો અસ્તુ, મધુમાન અસ્તુ સૂર્ય. અને પછી કહે છે માધવીર ગાવો ભવંતુ.
એ કઈ બેસવાની કોઈ ખુરશી ખાલી નથી.
બીજ એ આમ લકીર ખાલી દેખાય ને ત્યાં તો ગામડાની બહેનો એને પગે લાગે, બીજના ચંદ્રના દર્શન કરે, પ્રાર્થના કરે. બીજ માવડી ચૂલે તાવડી. નિત્યમ ધ્યાયંતિ યોગિનઃ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. નિત્યમ ધ્યાયંતિ યોગિનઃ કામદમ મોક્ષદમ ચૈવ. ભરપૂર લાભ લો. પૂજ્ય શંકરાચાર્ય ભગવાન ગઈકાલે પધાર્યા, એમણે આપણને સંબોધન કર્યું, આશીર્વાદ આપ્યા. જે ભગવાનની કૃપાથી આપણે આ દેશમાં જન્મ્યા, સનાતન ધર્મની અંદર આપણે જન્મ લીધો, જે આપણને વેદો, શાસ્ત્રો અને સંતોનો અને સત્સંગનો આવો લાભ મળે છે, આ ધન્યતા છે જીવનની. અને એટલા માટે કૃતજ્ઞતાપૂર્વક સાધુ સંતોને, મુનિ ભગવંતોને
ચામડી માટે આ સાબુ છે. આનાથી નાહવાનું. લાલ રહેતી હોય, ચળ આવતી હોય, એલર્જી આવતી હોય વાતાવરણની, એના માટે 50 રૂપિયા, 50.
કૃષ્ણ સદા સહાય છે. લાલો બનીને ડાયરામાં નાચો અને લાલો બની અને કૃષ્ણની સહાય પ્રાપ્ત કરો. લાલો ફિલ્મ જોવા જવાની જરૂર નથી. અહીં
આપણે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા અહીંયા આવ્યા છીએ, તો ચાલો તમને પણ દર્શન કરાવીએ. ના, અમે નહીં ગયેલા. એવું અહીંયા આગળ જે પ્રદર્શન અલગ અલગ ટાઈપના બનાવવામાં આવેલું છે, તમે જુઓ.
અંદર વિડીયો ઉતારે સારું.
એમ ચલો આપણે સૌથી પહેલા અહીંયાથી પ્રવેશ કરીએ. જોજો પ્રભાત, વાહ સરસ, વાહ ભાઈ વાહ, જબરદસ્ત બનાવેલું હે.
બરોબર.
સૌથી પહેલા ભગવાન શ્રી ગણેશ દાદાની મૂર્તિ અહીંયા રાખવામાં આવેલી છે ને ભગવાનના દર્શન અહીંયા કરવાનો પણ આપણને લાભ મળ્યો. એના પછી વાત કરીએ તો અહીંયા આ શું દર્શાવવામાં આવ્યું? જેલ બનાવેલી છે ને જ્યારે મથુરાની જેલમાંથી ભગવાન શ્રી કૃષ્ણને લઈ જતા હોય એ રીતના વાસુદેવ અહીંયા બતાવવામાં આવેલા છે. અહીંની વાત કરીએ તો માતા યશોદાને બ્રહ્માંડ દર્શન કરાવતા બાલકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા બતાવવામાં આવેલી છે અહીંયા પ્રતિમા. અહીંયા આપણે બધી જ અલગ અલગ રચનાત્મક જે પહેલાના જમાનામાં અને ભગવાન સાથે જે ઘટનાઓ બનેલી છે, સત્ય ઘટનાઓ, તે અહીંયા દર્શાવવામાં આવેલી છે. તમે જુઓ, અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ગૌધન ચરાવતા તમને નજરે જોવા મળશે. જો, સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ. અહીંયા જે મનુષ્ય જતી ના કલ્યાણ માટે સમુદ્ર મંથમાંથી દેવ દેવતાઓ જેમાંથી ગૌધન માંડ્યું હતું તથા અને શંકર ભગવાન અહીંયા દર્શાવવામાં આવેલા છે. તમે જોઈ શકો છો કેટલું સુંદર અને રળિયામણું અહીંયા બનાવવામાં આવ્યું છે. અને નાગદાદાની મોટી પ્રતિમા, મોટી અહીંયા તેમની જે નાગદાદાનું શરીર છે તે દર્શાવવામાં આવ્યું છે. જો તમને આખો નજારો બતાવું, જો ખરેખર મજા આવે એવું અહીંયા છે રળિયામણું. ચલો આપણે આગળ જઈએ. વાવ, આ શું? અહીંયા પૂતના રાક્ષણીનો વધ થાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ પૂતના રાક્ષણી જે હતા તેમનો અહીંયા વધ કરતા નજરે ચડે છે અને આપણને અહીંયા તેની પ્રતિમા દ્વારા બતાવવામાં આવી રહ્યું છે. તમે જુઓ, જે ભગવાન શ્રી કૃષ્ણ પૂતના રાક્ષણીનો વધ કરી રહ્યા છે તે અહીંયા દર્શાવવામાં આવી રહ્યું છે. આગળ આપણે જોઈએ તો સનાતન ધર્મની જે રક્ષા માટે અર્જુને અધર્મીઓનો જ્યારે નાશ કરવાનો ઉપદેશ આપતા ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં અહીંયા બતાવી રહ્યા છે. જે વિધર્મીય લોકો, અધર્મ લોકો અને સનાતનનો જે વિરોધ કરતા હોય તેમનો નાશ કરવા ભગવાન શ્રી કૃષ્ણએ તેમનું સુદર્શન ચક્ર તમે આ જોઈ રહ્યા છો તે બતાવવામાં અહીંયા આવેલું છે. આગળ આપણે વાત કરીએ તો સર્વ ઊંચ નીચ, અમીરી ગરીબીના મતભેદ ખત્મ કરી અને પ્રિય સુદામાને જ્યારે શ્રી કૃષ્ણ ભેટતા હોય તેવી પ્રતિમા અહીંયા બતાવવામાં આવી છે. જુઓ, આજે સુદામા છે અને સામે ભગવાન શ્રી કૃષ્ણ છે. જ્યારે તેમની સુદામા તેમના મિત્રને લેવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આવી રહ્યા હોય એવી પ્રતિમા અહીંયા દર્શાવવામાં આવી રહી છે.
આપનું હાર્દિક સ્વાગત કરે છે. દાન ભેટ અહીંયા સ્વીકારવામાં આવે છે. ટ્રાફિક વ્યવસ્થામાં સહકાર આપવા વિનંતી. નાગરાજભાઈ, આવો આવો, કાઉન્ટરે આવો. રઘુભાઈ.
આજે આપણે આખા ગૌશાળાની ફરી અને બને એટલો પ્રયત્ન કર્યો કે તમને વીડિયો સારો બતાવીએ.
ભાઈ, પ્રાઇવેટ સાધન તો પાર્ક ના કરતા.
આ ગૌશાળામાં સારી એવી વ્યવસ્થા અને ઘણું બધું શીખવા જેવું ને જાણવા જેવું ને પુણ્યનો આરો મળી રહે એવું અહીંયા ગૌશાળામાં છે.
ડાયરેક્ટ ઉપર.
ભગવતસિંહ કથાનું પણ આયોજન કરેલું છે. ગાય માતાના તો પણ દર્શન કરી શકો છો. તો બને એટલા લોકો અહીંયા આવો અને ગૌ માતાના દર્શન કરો.
ભાઈ, ગાડી ત્યાંથી જવા દો, રોડ ઉપર ટ્રાફિક ના કરશો.
તો આજનો વ્લોગ આપણે અહીંયા જ સમાપ્ત કરીએ.
ગાડી અંદરના મોટા પાર્કિંગમાં જવા દો, પાછળ મોટું પાર્કિંગ છે.
જય ગૌ માતા.
આપ એક સાઈડ હો જાइए, એક સાઈડ.
બહેનો.